તો ST અને SC સંગઠનો દ્વારા આજે ભારત બંધનું એલાન આપવામાં આવ્યું છે. અનામત મુદ્દે Supreme Courtના ચુકાદા સામે આજે ભારત બંધનું એલાન આપવામાં આવ્યું. સુપ્રીમે ST, SCમાં ક્રીમી લેયરના આરક્ષણનો ચુકાદો આપ્યો છે. તેની સામે કેટલાક સંગઠનો દ્વારા આજે ભારત બંધનું એલાન આપવામાં આવ્યું. સાથે RJD અને BSP જેવા જે રાજકીય પક્ષો છે તેમણે પણ ભારત બંધને સમર્થન આપ્યું છે. અનુસૂચિત જાતિ અને આદિવાસી સંગઠનો દ્વારા પણ બંધ આપવામાં આવ્યું છે. ભારત બંધ દરમિયાન હોસ્પિટલ અને ઇમરજન્સી સેવાઓ ચાલુ જ રહેશે. બેંકો અને સરકારી કચેરીઓ તથા પેટ્રોલ પંપ પણ ચાલુ રહેશે. શાળા, કોલેજો, ટ્રેન સેવા પણ આજે યથાવત જ છે. માત્ર તેની અસર દેખાઈ શકે છે તો ખાનગી દુકાનો પર. National Confederation of Dalit and Adivasi Organisation એટલે કે NACDAOR દ્વારા કેટલીક માંગો મૂકવામાં આવી છે. ત્યારે હાંસિયામાં ધકેલાયેલા સમુદાયો માટે મજબૂત પ્રતિનિધિત્વની માંગ કરવામાં આવી છે. SC, ST, OBC માટે ન્યાય અને સમાનતાની માંગ મૂકવામાં આવી છે. તેને લઈને જ ભારત બંધનું એલાન.